નમસ્કાર મિત્રો, સરસ્વતી સાધના યોજના અંતર્ગત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે દીકરીઓ હોય એટલે કે વિદ્યાર્થીનીઓ હોય તેઓને શિક્ષણ અર્થે સાયકલ આપવામાં આવે છે. આમ તો આ સાયકલો છે તે સરકારી શાળા અને જે અર્ધ સરકારી શાળા હોય તેવી બાળાઓને આપવામાં આવે છે. ધોરણ 8થી 9 દરમિયાન જ્યાં અપડાઉન કરતા હોય એટલે 8માંથી 9મા ધોરણમાં જે દીકરીઓ આવતી હોય તે દીકરીઓને આ સાયકલો આપવામાં આવે છે. અત્યારે જે પ્રકારે તમે હળવદ તાલુકાના શક્તિનગર પાસે એક ખુલ્લું મેદાન છે અને આ ખુલ્લા મેદાનમાં 500 જેટલી સાયકલો તમને જોવા મળશે. એટલે આ જે સાયકલો છે તેના પર ઘાસ ઉગી ગયું છે, કાટ ખાઈ ગઈ છે, હવા પણ નથી, બાવળ ઉગી ગયા છે. એટલે આમ તમે જોશો તો પહેલી નજરે તમને એવું લાગશે કે અહીંયા કોક કચરો ઠાલવી ગયું એવું, પરંતુ આ તમામ સાયકલો છે તે રાજ્ય સરકારની મહત્ત્વપૂર્ણ યોજના જે સરસ્વતી સાધના યોજના છે તે અંતર્ગત દીકરીઓને એટલે કે વિદ્યાર્થીઓને જે ધોરણ 9માં અભ્યાસ કરવા જતી હોય તેઓને આપવામાં આવે છે. અને રાજ્ય સરકારની મહત્ત્વપૂર્ણ યોજના એ છે કે હાલમાં હજી સુધી આ યોજનાનો લાભ બાળાઓ સુધી પહોંચ્યો નથી, એટલે કે વિદ્યાર્થીનીઓ સુધી પહોંચ્યો નથી. તેનું એકમાત્ર કારણ એ જ હોઈ શકે કે મિસમેનેજમેન્ટ, કારણ કે અત્યારે બીજું સત્ર ચાલુ થઈ ગયું છે, પહેલું સત્ર પૂરું થઈ ગયું અને બીજા સત્રને લગભગ 15 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે અને બીજા સત્ર શરૂ થયા તો પણ હજી સુધી સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે બાળાઓને સાયકલો આપવામાં આવે છે તે સાયકલો હજી સુધી આપવામાં આવી નથી. તો અહીંના જે આપણે અધિકારી છે તેઓ સાથે પણ વાત કરી હતી તો તેમના દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે જે પ્રકારે સાયકલ છે તેની હજી સુધી કોઈ એજન્સીએ ત્યાં ઠલવી હશે, પરંતુ અમારા સુધી આ કાં પહોંચી નથી. એટલે કે શાળા પ્રવેશોત્સવ દરમિયાન જે સાયકલો આપવામાં આવે છે તે સાયકલો હજી સુધી એક સત્ર પૂરું થઈ ગયું, બીજું સત્ર ચાલુ થઈ ગયું અને 15 દિવસ વીતી ચૂક્યા છતાં પણ હજી વિદ્યાર્થીઓને મળી નથી. એટલે ક્યાંક ને ક્યાંક હજી બાળાઓ સાયકલો ન મળવાથી અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થાઓને લઈ શિક્ષણ અર્થે આવતી હશે અથવા બીજી કોઈ રીતે કે એક સાથે કોઈ વાહનોમાં આવતી હશે જે રીતે, પરંતુ ક્યાંક ને ક્યાંક સત્ર પૂરું થવા આવ્યું, બીજું પૂરું થઈ ચૂક્યું છે, એક સત્ર પૂરું થઈ ગયું અને હજી સુધી સાયકલો ન મળતા ક્યાંક ને ક્યાંક બાળકો કઈ રીતે અભ્યાસ કરે તે પણ એક ચિંતાનો વિષય છે. સાથે જ અહીંયા જે સાયકલો મૂકવામાં આવી છે તે તમને જે જોવા મળશે ગુજરાત સરકારના સ્ટીકર લગાવેલી, શાળા પ્રવેશોત્સવ લખેલી અને આ સાયકલોમાં શાળા પ્રવેશોત્સવ લખેલું છે તે વર્ષ 2023 લખેલું છે અને અત્યારે વર્ષ 2024નો એન્ડ, એટલે કે 12મો મહિનો હાલે છે ડિસેમ્બર, અને હજી સુધી મળી નથી. એટલે 2024 પૂરું થવાયું તો પણ હજી સુધી આ બાળાઓને સાયકલો મળી નથી અને ક્યારે મળશે તે પણ સવાલ છે. કારણ કે આ રીતે ધૂળ ખાતી, કાટ ખાઈ ગયેલી, હવા વગરની, સ્ક્રૂ ઢીલા હોય એવી તમામ સાયકલો અહીંયા તમને જોવા મળશે ને એના ઉપર ઘાસ ઉગી ગયેલું, કાંટા ઉગી ગયેલા, બાવળ ઉગી ગયેલા, આવા તમામ સાયકલો તમને જોવા મળશે. એટલે ક્યાંક ને ક્યાંક સાયકલો ધૂળ ખાતી તમને પણ જોવા મળી રહી છે. પરંતુ અહીંયા કોઈ એજન્સી ઠલવી ગઈ છે અને હજી સુધી કોઈ સંસ્થાને સાયકલો સોંપવામાં નથી આવી, કોઈ શાળાને સાયકલ સોંપવામાં નહીં આવે એનું અધિકારી રટણ કરી રહ્યા છે. પરંતુ કોઈ એજન્સી ટેન્ડર નાખશે અને ત્યારબાદ કેવા પ્રકારની સાયકલ એઓને દીકરીઓને પધરાવવામાં આવશે તે પણ એક સવાલ છે. કારણ કે જે છેલ્લા 6 મહિનાથી અહીંયા તૂટેલી ફૂટેલી હાલતમાં સાયકલો જોવા મળે છે અને આ સાયકલો લઈ અને બાળાઓ અભ્યાસ અર્થે પણ જઈ શકે છે. પરંતુ કાટ ખાઈ ગયેલી, શિયાળો, ઉનાળો અને ચોમાસું આખું આના ઉપરથી ગયું છે, એટલે આ જ રીતે તડકામાં પડી છે અને આખું ચોમાસું આ જ રીતે આમાંથી ગયું છે, પરંતુ નથી ક્યારે મળશે અને મળશે કે કેમ એ સવાલ છે. કારણ કે સત્ર પૂરું થઈ ગયું છે, એક સત્ર પૂરું થઈ ગયું છે અને બીજું સત્ર ચાલુ થયું તેને 15 દિવસથી વધુ સમય વીતી ચૂક્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક બાળાઓ હેરાન પરેશાન થઈ રહી છે. વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે અન્ય વાહનોમાંથી આવતી હશે, પરંતુ આ સાયકલો આ જ રીતે કદાચ એજન્સી નાખે કોઈ ટેન્ડર અને શાળાઓને સોંપવામાં આવે તો કેવી હાલતમાં સોંપવામાં આવશે, કેવી રિપેરિંગ કરવામાં આવશે અને અત્યારે એજન્સીએ શા માટે અહીંયા તડકે ઠલવી છે અને આ દેખરેખ વગર અહીંયા શક્તિનગર પાસે જે સાયકલો પડી છે તેમાં ચોરી થાય તો કોની જવાબદારી? જોકે અધિકારીના જણાવ્યા મુજબ કે આ સાયકલો અમને સોંપવામાં નથી આવી અને હજી સુધી અમે કોઈ હવાલો લીધો નથી, એટલે હજી ક્યારે સોંપવામાં આવશે અને સોંપવામાં આવશે કે કેમ, ત્યાં સુધી બાળકો શું કરશે, એ કેવી રીતે અભ્યાસ કરશે, આ બધા સવાલો છે. પરંતુ હાલ તો સરસ્વતી સાધના યોજના અંતર્ગત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે બાળાઓને સાયકલો આપવામાં આવે છે તે હાલ શક્તિનગર પાસે ધૂળ ખાતી જોવા મળી રહી છે. આભાર મિત્રો.